Audio Jungle.
દલપુર પાસે અજાણ્યા વાહને ટક્કર મારતો મોટરસાયકલ સવાર બેને ઈજાઓ. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના દલપુર પાસે હોટલ આશીર્વાદ નજીક રોડ ઉપરથી પસાર થઈ રહેલ મોટરસાયકલ સવારને અજાણ્યા વાહને ટક્કર મારતો બેને ઈજાઓ થતો સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ મોયદવાસ રૂપાજીમાં રહેતા રોનક પટેલ, હિરલ પટેલ હિંમતનગર મોટરસાયકલ ઉપર જઈ રહ્યા હતા. દરમિયાન અજાણ્યા વાહને ટક્કર મારતો આજુબાજુમાંથી લોકો દોડી આવ્યા હતા અને બંને ઈજાગ્રસ્તોને હિંમતનગરની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવતો સારવાર અપાઈ રહી છે. M T V news, Sabarkantha.